લો બોલો, વાઘોડિયા ખાતે યોજાયેલ ભાજપના કાર્યક્રમમાં ભાજપના જ કાર્યકરોના પાકીટ ચોરાયા.
ગઈકાલે અમારા ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો. અમારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા જ્યારે ભારતીય જનતા પાર્ટી અંદર ઘર વાપસીનો કાર્યક્રમ હતો ત્યારે અમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ આવવાના હતા, ત્યારે લગભગ અઢારથી વીસ હજાર લોકો ત્યાં એકત્રિત થવાના હતા. એ જાણી અને બહારથી એક જે પાકીટ ચોર લોકો છે એ લોકો સક્રિય થઈ અને આ કાર્યક્રમની અંદર સામેલ થયા અને આ કાર્યક્રમમાં સામેલ થઈ લગભગ અમારા કાર્યકર્તાઓ અને બીજા નાગરિકો હતા એમના લગભગ વીસ એક જણના પાકીટ એ લોકોએ ચોર્યા છે. અને જ્યારે અમને જાણ થઈ કે આ રીતે સક્રિય ગેંગ આવી ગઈ છે, એટલે અમે તરત જ પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી અને જાણ કરતાની સાથે જ એક આરોપીને કાલે ને કાલે પોલીસે તાત્કાલિક ઝડપી લીધો છે. આરોપીને કાલે રાત્રે જ પોલીસ સ્ટેશન લાવીને એની પૂછતાછ કરી છે. પૂછતાછની અંદર ખબર પડી છે કે આ એક ગેંગ અમદાવાદથી આવેલી હતી અને એ લોકોએ આ કામ કરેલ છે. હજુ બીજા આરોપીઓને લાવવાની કાર્યવાહી ટૂંક સમયની અંદર થશે. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હોય અને અમારા કાર્યકર્તાઓનો પાકીટો ચોરાયો હોય તો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારે અહીંયા આગળ પોલીસ સ્ટેશન આવી અને સાહેબને જાણ કરવી પડે, એના જવાબ લખાવવો પડે કે અમારા કાર્યકર્તાઓના જે પણ ડોક્યુમેન્ટ ગયા છે એ પરત મળે, એની જાણ માટે આજે અમે પોલીસ સ્ટેશન આવેલા હતા. અગાઉ આ રીતે લગ્નની સિઝન આવી રહી છે. જ્યારે લગ્નની સિઝન આવી રહી છે ત્યારે આપણે વાઘોડિયાની અંદર બધા જ લોકો એક જાગૃત થઈ જઈએ કે આવી જ્યારે સક્રિય ગેંગ આપણા વાઘોડિયાની અંદર આવી હોય તો જ્યારે ભીડભાડવાળી જગ્યા હોય ત્યારે આપણે આપણા પોતાના જે સામાન હોય કે પાકીટ હોય એને આપણે કાળજીપૂર્વક રાખીએ, જેથી કરી આવનારા સમયની અંદર આવો ફરી બનાવ ના બને એની દરેકે કાળજી રાખવી જોઈએ. એ જ અને આજે પોલીસ સ્ટેશનની અંદર આવી અને અમે સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી કરવા માટે સાહેબને કીધેલ છે. એ જાણવા મળ્યું છે કાલે કે એક બે બહેનોના પણ પાકીટ ચોરાયા છે, તો એની પણ અમે અહીંયા આજે સાહેબને કમ્પ્લેન કરી છે કે ભાઈઓના તો ગયા છે, સાથે એક બે બહેનોના પણ ગયા છે, એટલે એ બહેનોની પણ આજે અમે કે એપ્લિકેશન આપવાના છે. પણ બને એટલો પ્રયત્ન કરીશું કે જે પણ લોકોના સામાન ગયા છે એ લોકોને મળે એના માટે મેં રજૂઆત કરી છે.
ગઈકાલે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો પ્રોગ્રામ હતો અહીંયા. ત્યાંથી મેં વડોદરાથી સયાજીગંજ પોલીસ સ્ટેશનથી મીડિયાવાળાને લઈને આવ્યો. ત્યાં પછી એમના પ્રોગ્રામમાં મેં ત્યાં ઊભો ઊભો ત્યાંથી મારા પાછલા ગજામાંથી પાકીટ જતું રહ્યું. ત્યાર પછી મને ખબર પડી કે પાકીટ ગયું છે. ત્યાં પછી ત્યારે મારા મારે ચૂંટણી કાર્ડ હતું, આધાર કાર્ડ હતું, પાન કાર્ડ હતું અને થોડા ઘણા પૈસા હતા, અગત્યના કાગળિયા હતા બધા. તેમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવેલી છે.
શું નામ તમારું?
સુભાષભાઈ અમથાભાઈ વાળંદ.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.